નમસ્કાર ખેડૂત મિત્રો, Kisan Safarમાં હું એજે મૂળિયા આપનું હાર્દિક સ્વાગત કરું છું. ખેડૂત મિત્રો, ખેડૂત સુખી તો બધા સુખી, આ વાત લઈ આપણે દર વખતે ખેડૂત મિત્રોને મળીએ છીએ અને ખેતીની નવી નવી વાત એ મિત્રો કરીએ છીએ. મિત્રો, આજે આ વાત કરી છે મગફળીના પાકમાં એ રાખવાની ખાસ કાળજી. મિત્રો, મગફળીનો પાક જે છે એ પિસ્તાળીસથી પંચાવન દિવસનો થાય ત્યારબાદ મગફળીના પાકને કોઈ જાતનું ડિસ્ટર્બ કરવાનું હોતું નથી. મગફળીના પાકની અંદર મિત્રો હાલ જે છે એ મગફળી પિસ્તાળીસ પંચાવન દિવસની થઈ ગઈ છે, ત્યારે ઘણા બધા ખેડૂત મિત્રો જે છે એ હાથી હાંકે છે, એટલે કે ટૂંકમાં મોર પગા છે કે બલુનિયા છે હાંકતા હોય. મિત્રો, સૂયો જે છે એક વખત જે છે એ ઉસકી ગયા પછી એની ઉપર જે છે કોઈ પણ પ્રકારનો એ દોડવો એ બંધાતો નથી. ખાસ કરીને ખેડૂત મિત્રો, આ એક ખૂબ ધ્યાનમાં રાખવા જેવી બાબત છે. આ બાબત જે છે એ ઉત્પાદન ઉપર ખૂબ મોટી અસર કરે છે. ત્યારે મિત્રો, આપણા પાકની અંદર કોઈ પણ પ્રકારના હવે હાથી હાંકવાની જરૂર નથી. આ બધા ખેડૂત મિત્રોએ એ ખૂબ નોંધ લેવા જેવી બાબત છે. ખેડૂત મિત્રો, તમને વીડિયો સારો લાગે તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને ખેડૂત મિત્રો બીજા ખેડૂતો સુધી આ વિડીયોને પહોંચાડવા માટેનો પ્રયત્ન કરજો. ખેડૂત મિત્રો, ખેડૂત સુખી તો બધા સુખી.